તો આ માઇક છે આપણે યુનિકનું, તમે જોઈ શકો કે આમાં હે ને બે માઇક આવી જાય,
હમ. એક આ
એક આ અને એક બીજો, અને એને કનેક્ટ કરવા માટે ટાઈપ સી.
એક આ આમ કનેક્ટ કરવાનું.
હા, બોલો ને ભાઈ.
અનિલભાઈ, તમે YouTube માં ચેનલ બનાવ્યું છે, મારે એની વસ્તુ જોઈ છે, તમે બતાવો.
હા હા, તમે YouTube માં ચેનલ બનાવ્યું છે તો એ હારામાં હારું કહેવાય ને. તો YouTube માં આપણે વિડીયો બનાવવા માટે એમાં કયું કયું મટીરિયલ જોઈએ એ હું તમને આપણી જે મહાદેવ શોપ છે ને ત્યાં જે ઉપલબ્ધ છે એ હું બધી તમને મટીરિયલ બતાવી દઉં કે એમાં તમારે માઇકની જરૂર પડશે, સેલ્ફી સ્ટિકની જરૂર પડશે, સ્ટેન્ડની જરૂર પડશે, એ બધી વસ્તુ બતાવી દઉં. તો શરૂઆતમાં તો આપણા પાસે કેડીએમ કંપનીનું માઇક છે, તો માઇકની જરૂર પડે, તો આપણા પાસે બે માઇક અવેલેબલ છે. ત્યારબાદ આપણે સેલ્ફી સ્ટિકની જરૂર પડે,
હમ.
તો તેમાં પણ બે વેરાયટી છે, બરોબર. ત્યારબાદ સ્ટેન્ડ, સ્ટેન્ડ પણ આપણા પાસે હાજરમાં છે. તો આ માઇક છે આપણે યુનિકનું, તમે જોઈ શકો કે આમાં હે ને બે માઇક આવી જાય,
હમ. હમ. એક આ
એક આ અને એક બીજો, અને એને કનેક્ટ કરવા માટે ટાઈપ સી.
એક આ આમ કનેક્ટ કરવાનું.
હા, પેકિંગ પણ સારામાં સારું આવી જાય.
કેવા વાળા
હા, એ કનેક્ટ થાય ને એ પછી આપણે ક્લિયરિટીમાં પણ સારામાં સારા છે. ત્યારબાદ આપણાને સેલ્ફી સ્ટિક આવી જાય. આ લાઇટિંગ વાળી સેલ્ફી સ્ટિક છે,
ધ્યાન રાખવાનું મોબાઈલ.
સ્ટેન્ડ માટે વિડીયો બનાવવા માટે પણ બહુ સારા ભાવ. આ વસ્તુ પણ આવી જાય સાથે. ત્યારબાદ આપણે સ્ટેન્ડ છે મોબાઈલનું, કે આપણે મોબાઈલ સ્ટેન્ડમાં રાખી
હા.
અને વિડીયો પણ બનાવી શકીએ આવી રીતના.
હમ. આની લાઈટમાં.
હા, લાઇટ ઉપર, લાઇટિંગ ઉપર, પછી સાથે આપણે માઇકનો ઉપયોગ કરી શકીએ. તો આવી બધી નોર્મલી પેલા પ્રોડક્ટ આપણે YouTube ચેનલ બનાવવા માટે યુઝ કરવી જોઈએ, બરોબર. તો આ બધી પ્રોડક્ટ આપણે Mahadev mobile bus station near Bagodar આપણી શોપ પર ઉપલબ્ધ છે અને નાની રેન્જમાં કે તમે જોઈ શકો કે આ સ્ટેન્ડ ખાલી વીસ રૂપિયાની રેન્જથી ચાલુ થાય, પછી માઇક આવી જશે, માઇક પણ છસો સાતસો રૂપિયાથી ચાલુ થાય અને સેલ્ફી સ્ટિક બસો દોઢસો એવી રીતની એવરેજમાં આ સાદી સેલ્ફી સ્ટિક આવશે.
આ પણ આપણાને દોઢસો રૂપિયાની રેન્જમાં, નાની રેન્જમાં, કે આ એ આ મોબાઈલ રાખીને અને ફોટો વળી શકે ને, આમાં મોબાઈલ કનેક્ટ કરી દેવાનો હે ને, મોબાઈલ રાખી દેવાનો આપણે આપણે.
હા હા હા.